પણ ડીશનું સ્ટેન્ડ છે અને સ્ટેન્ડ વાટક્યાનું છે. જો, સરસ મજાની પણ વ્યવસ્થા છે. બાપાની રોટલી પણ જો અહીં બનાવે છે મિત્ર. એ રોટલી બને છે. બાપાનો પ્રસાદ અહીંયા બની રહ્યો છે અને ભાઈઓ બહેનોની પણ સેવા બહુ સરસ સારી છે. બાપાનો પ્રસાદ લેવા માટેની ફૂલ તૈયારી ચાલી રહી છે. અહીંયા પણ મહિલા મંડળ જો સેવા કરે છે. અહીંયા પણ રસોઈ બને છે, અહીંયા રસોઈ બને છે. જુઓ મિત્ર, એન્ડ સુધી અમારા વિડીયોમાં બન્યા રહેજો. આ રસોઈ બનાવવાનું બાપા સીતારામનું રસોડું છે. જો, રસોઈ બનાવે છે અને આમાં જો મિત્રો, આમાં દાળ, શાક બધું પણ નળમાંથી આવે, ઓટોમેટિક ટોપ ભરાઈ જાય છે. જો, રસોઈ બનાવવાનું ચાલુ છે. દાળ ભાત શાકના ટોપ છે અને આ નળ આમાં વાલમાંથી પણ બધું સિસ્ટમ ગોઠવેલી એવી. દાળ શાક વાલ ખોલો એટલે બધું ઓટોમેટિક ડોલું ભરાઈ જાય. બરોબર મિત્ર, જો. સીતારામની જગ્યા બધી. બાપાના પ્રસાદ લેવા માટેની આ ડીશું છે. વાસણના સ્ટેન્ડની ખૂબ સરસ વ્યવસ્થા છે. બાપા સીતારામનું હરિહર ચાલુ થઈ ગયું છે. જો, બાપાનો પ્રસાદ પણ ચાલુ થઈ રહ્યો છે.